આજ મેં સવારનું નક્કી કર્યું હતું, ગમે ઈ બગાડવા આવે ને કોઈ ના જ નથી પાડવી એમ.
હાલો મિત્રો, કેમ છો? ફરી એકદમ નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. હેપ્પી ધુળેટી બધાને. તો સાંજના આપણે છે ને ભાઈ બ્લોગ શરૂ કરી દીધો છે, કારણ કે જો આ ભેંસ છે ને પેલો સકડો આમ લેવા ગયા ને તો ભાઈ બહુ ભડકે છે ભેંસ. જો આપણો સકડો લટપટ લટલ લટપટ લટપટ લટપટ. તો મને પછી પાછા સકડાના ડ્રાઈવરે કીધું કે અમારા વ્લોગમાં અમને થોડાક અમથા લેજો હોય કે પાછા. તો મેં કીધું વાંધો નહીં, તમે જાઓ ગયો અંદર પાછો પાછો લટપટ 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 લટપટ. તો મેં કીધું બસ લ્યો, નકર તમે ઓલો ક્યારબો તોડી નાખશો દુલા કાકાનો. પણ આ ભેંસની તો ભાઈ હું વાત કરો, ભેંસ છે ને આ એટલી મારે ને ના પાડી છે. જો અઘરી ધમકું ઉડાડે હાર ને એની કેવી છે કાંઈ ખબર ના, માહે જ ના જવા દેતી કોઈને, અઘરી છે હારી પાડી. તો હવે આપણે આમાં શું કરવાનું છે? હે સકડામાં શું કરવાનું છે? એમ કરવાનું શું છે એમ તું કહેતો તો ને?
આવડું વ્હીલ ચડાવવાનું એમ.
વ્હીલ ચડાવવાના છે ભાઈ. જો આ વ્હીલ તમને દેખાડજો,
આવડે અહીંયા અહીંયા દેખાડે આવડું. આ કાઢીને બીજું ચડાવવાનું છે.
એટલે આ વ્હીલ કાઢી નાખવાનું છે અને બીજા વ્હીલ આપણે ઓલા પર સામે પડ્યા ને જો એ બસ એ ચડાવવાના છે આપણે. તો જો હાલો હમણે ચડાવી દઈએ. આપણે છે ને ભાઈ અત્યારમાં ગામમાં આવી ગયા છે દૂધ છાશ લેવા માટે, પણ આપણે છે ને આખો દિવસ છે ને ધૂળેટી નથી રમ્યા, એટલે છે ને આપણે આજે ધૂળેટી રમવાનું. પાંચે પાંચ જણા શેઠને પણ લઈ લેવાના છે અને જે ચારે ચાર બેઠા ને બધાને થોડા થોડા ગાલ બગાડવાના છે. આપણે રેમાં નથી, પણ આપણે છે ને આપણી પાસે થોડો કલર પડ્યો એ આપણે કાઢવાનો, આપણે કલર બલર લઈ લઈએ અને પહેલાં એને બગાડી દઈએ પછી પાછો લોક શરૂ કરીએ, બરોબર? તો એ ચારે ચારનો બરોબર. આ ભાઈને આપણે બગાડી લીધા છે, આ ભાઈને બગાડી લીધા છે. હવે એ છે ને ભાઈ હજી આ અહીંયા શેઠ છે અને હજી બે ભાઈ છે, તો આપણે એને થોડા થોડા હજી પાછા બગાડી દેવાના છે, કારણ કે આજે આપણે આખો દી છે ને ધૂળેટી જ નહોત રેમાં, બરોબર? ભાઈ કલર પડ્યો છે, કલર તો મને લેવા ગયો યાર. હું નાઈ આવેલો છું, હું નાઈ નથી આવ્યો.
અત્યારે હજી બધું પૂરું નથી કર્યા ભાઈ.
કેટલો?
હાલે મોડે.
બહાર નીકળ, અંદર કલર.
ત્યાં ખોટો દુકાનમાં કલર નો થવા દેવો.
મારે હજી બટેટા ફોલવાના છે.
હજી કાલે છે હો ધુરાડી. કાલે છે ને.
આપણે છે ને હજી એક શેઠ બાકી છે.
બગાડવાનો.
અરે બાર બગડશે.
તો અહીંયા બધું બગાડવું ન હોય તો આંકા ભાઈ આવો.
હા એમ.
રાવા તો એમ થોડું હાલે.
તો બગડશે.
ત્યાં તો પ્રેમથી જ મેં બધાને કીધું ભાઈ આપણે હું આખો દી હું રમ્યો નહોતો, એટલે મેં કીધું હું અત્યારે બગડી લઉં. આંકા મજા હાલો.
એ માયા હાણી નાખી.
હવે માથામાં નહીં, માથામાં નહીં.
હવે ઓલો ઉડાડે પીડો તો પીડો.
જો આ કલર હું લાવ્યો ને ફાવી આ બધા ગયા. જો કામ થઈ ગયું ને કા હે, આને મેં સવારનું કીધું ન મારી પાસે કલર પડ્યો, કલર પડ્યો, તો કે ઘાટતો નહીં કે હું મારે હાન જ રમવાની છે. તો આપણે છે ને આ શેઠ છે ને, શેઠ હજી એક ગાલ આપણે બગાડ્યો હતો ને એક ગાલ બાકી છે. ઓરે ભાઈ આ બધું પીળું પીળું થશે.
ખબર એને બાકી મારે.
જો આપણે શેઠને લગાડી દીધો છે, આ ભાઈને લગાડી દીધો, આ ભાઈને લગાડી દીધો, બધાને. આ બે તો હવે કલર તમે રાખજો, બીજું હું તો બરોબર ને. હવે તમે આનંદ કરો. હું છે ને સાસ દૂધ લેવા માટે આવ્યો હતો, મેં કીધું ભાળી ગયો બધા છે, મેં કામ થઈ ગયો. જો આની તો હેપી હોય ઓલી કરીને કેમ જો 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 ઈ પણ આ છે ને કાકા, ઈ ના ના ઈ કાકા આ છે ને કાકા અલગ જ મોજમાં છે. જો વન એ લા આમ જોતો ખરા ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ.
વિડીયો.
ભાઈ એ હું તો ભાગો. હાલો હેપ્પી ધુળેટી બરોબર.
ધૂળેટી.
હાલો શેઠ હા કે હવે છે ને ભાઈ આ ભાઈને અહીંયા આપણે આવી ગયા છે હેપ્પી ધૂળેટી કહેવા માટે.
હેપી ધૂળેટી.
તો એ થોડીક વસ્તુ બટેટાને વાપે છે એટલે આપણે હમણાં આપી દે ને એટલે એને આપણે હેપ્પી ધૂળેટી કરીને કલર લઈ લીધો એના માટે એટલો થઈ રહેશે કા થઈ રહેશે ને એટલો તો વાંધો નહીં.
હા
ચાલો ભાઈ થોડા થોડા બગાડ નાખીએ. વેલકમનો ગાલ લાવો,
રેડી.
કમ્પ્લીટ બગાડ નાખ્યા છે. પછી હા એમ જ કરવાનું છે.
બધું રાજુ ને બગાડ, બે ગાલે બગાડ.
એમ કેમ યાર?
પણ હવે પાકો કલર નથી બાપા, બે કલર લગાડ દે.
આ બધું કપડાં ને બપડા બધું બગડે તો રાજુભાઈને આપણે બગાડ નાખ્યા કા અને કમ જોતો ખરા પાછો. હા તો વાંધો નહીં. એને બગાડ નાખ્યા છે ને એટલો કલર વધ્યો છે.
હાસું નહીં મને. આજ મેં સવારનું નક્કી કર્યું હતું, ગમે બગાડવા કોઈ ના જ નથી પાડી એમ, કોઈ નથી બગાડ્યો એમ, કોઈ પૂછ્યું નહીં.
મારી ગાડીમાં સવારનો કલર પડ્યો. મેં શું નક્કી કર્યું હતું, મેં કીધું મને કોઈક બગાડવા આવે ને તો બગાડવો એમ, નકર નહીં. પછી બૈલાને કીધું, મેં કીધું કલર પડ્યો ગાડીમાં, તો કે ના ના એ તું ગાડતો જ નહીં હાન સુધી.
થોડાક ઘટશે.
ત્યાં ત્યારે હાનના એ બધા બેઠા હતા, બધાને બગાડીને આવ્યો, પૂરો કરી દીધો. અને આજનો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય વિડીયો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં.